પણ હોટલ એવી હતી કે જાણે જેલમાં કેમ અમે સ્પેશિયલ કેદી હોય ને અમારા ઉપર પંખો રાખ્યો હોય એ રીતના હતી. એ પલક, ટીવી લઈ લે તો હાલ.
આપણું નથી.
નહીં. Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજે ઉજ્જૈન છે તો જય મહાકાલ બધાને. આજના દિવસને સાથે મળીને આપણે એન્જોય કરીશું. તો ચાલો દિવસની શરૂઆત કરીએ આપણે. Good morning.
Good morning Mahadev.
Gokul Dham. Luggage લઈ લો ચાલો. સૌથી પહેલા તો નાસ્તો કરવો જોઈએ, કેમ ભૂખ લાગી છે ને. રાત સવારના છ વાગ્યાની એમ લાગે ભાઈ ભૂખ લાગી, ભૂખ લાગી, ભૂખ લાગી, આતરડી વરે છે. તો લગેજ લઈ લઈએ, ખંભે મારો. એ પલક, ટીવી લઈ લે તો હાલ.
આપણું નથી.
નહીં, સારું છે.
કંપની કઈ છે આ?
કંપની વગરનું ટીવી છે.
ના, આપણી પાસે છે મસ્ત નાનું ટીવી, મોટું ટીવી.
પાણી બોટલ નથી જો પેલા દે. વારે વારે તરસ લાગે, રીઝન એક જ વસ્તુ, પેટ ખાલી છે. હા, આ તો ફૂગી, વેરી ફૂગી માથા ઉપર. હે,
અહીંયા ચા પણ એ રીતના મળશે કે ભૂકી વાળો ખાલી એમને દૂધ હારે આપી દેશે, પછી ખાંડ આપને અલગથી નાખવાની.
ચાનો ડોળ આપશે. ચાલો,
જોઈએ છીએ હવે ધમુનો આજનો દિવસ બગડે નહીં તો સારું, કેમ કે ચા વગર.
ચા એને ન મળે અને દિવસ મારો બગડે, કેમ કે મારી સાથે મોગા ચાલુ જ રહે. Good morning.
Good morning Mahadev Mahadev Har.
નાસ્તાની ભૂખ લાગી કે?
અરે ફૂલ લાગી હો ભાઈ, ફૂલ.
चौराहे पे नाश्ता मिलेगा ऐसा सुना है मैंने. વીસ રૂપિયાની પાણીની બોટલ લીધી, એના પૈસા લીધા હે.
અચ્છા અચ્છા, કર લે.
બોલો,
શું વાત!
ગાડીમાં સામાન મુકાઈ ગયો. દર્શન કરવા અમારે હોટલે ગાડી મૂકીને જવાનું છે, એટલે સૌથી પહેલા નાસ્તો ગોતવાનો છે. આગળ નાસ્તો મળે છે એ વાત સાંભળી છે.
રસ્તામાં જ મહાદેવનું મંદિર આવી ગયું તો ત્યાં પણ દર્શન કરી લઈએ.
I watch you as you drive.
તડકો વધારે પડે છે. પલક છાંય ઊભી છે તડકાના લીધે.
બહુ પેન્ટ આખું ગરમ ગરમ થઈ ગયું.
ગરમ તો થઈ જાય ને. સવારમાં બહુ ઠંડી લાગતી હતી, અમે આખી રાતમાં એસી ચાલુ જ નથી કરી. તો નાસ્તો તો એટલા ન મળ્યો. મહાદેવનું મંદિર કેમ હતું?
એક નંબર, સરસ, એકદમ સરસ. દર્શન કર્યા, આરતી કરી, મંત્ર, બહુ મજા આવી ગઈ.
ધૂન ગાદી એમ.
હા.
ચાલો બેઠી જાઓ પોથીભાઈ. નાસ્તો એટલા નથી મળતો તો નાસ્તો મંદિરની બાજુ આજુબાજુમાં હોટલ ત્યાં મળે છે, ત્યાં જઈએ.
Do you know I'm looking? And I can't help
રસ્તામાં જે હોટલ આવી ગયું તો નાસ્તો કરી લીધો. પણ હોટલ એવી હતી કે જાણે જેલમાં કેમ અમે સ્પેશિયલ કેદી હોય ને અમારા ઉપર પંખો રાખ્યો હોય એ રીતના હતી. હો ગયો, ચા મળી ગયો સાત
ચા બહુ સારો મળ્યો એટલે સારું લાગ્યું, બાકી તો મજા ન આવે. એટલે આજનો દિવસ ધમુનો સારો જશે.
સારો જશે.
but smile. Do you know how much I love you? You put my favorite song on.
Something આ રસ્તો છે ને એક કિલોમીટર છે, અમારે ચાલતું ચાલતું જવાનું છે.
એક કિલોમીટર કીધી પહોંચશું એમ થાય.
એક કિલોમીટર ચપ્પલ કાઢીને હોય તો કઈ શું વાર લાગે? માણા બસો બસો કિલોમીટર ચાલે ચપ્પલ કાઢીને. કાઢ નાખો.
I put my feet up.
પહોંચી ગયા મંદિરે, તો હવે ચપ્પલ મૂકી અને દર્શન કરી આવ્યા. મોબાઈલ લગભગ અલાઉ નથી, અમુક વાર અલાઉ છે ને અમુક વાર નથી, એવું છે. ગાઈઝ, અમે મહાદેવના દર્શન કરી લીધા, દર્શન કરીને બહાર આવ્યા, પણ જે અમારી સાથે ભરતભાઈ હતા ને એ મળતા નથી, ક્યાં ગયા? પલક તો ક્યારની રાહ જોતી હતી, કેમ કે મોબાઈલ અલાઉ અંદર નથી અને મોબાઈલ મૂકવા માટે ત્રણ કલાકની લાઈન હતી, એટલે પલક બહાર બેઠી હતી અત્યાર સુધી. અને પછી પલક હવે ભરતભાઈને આ લાઈનમાં કદાચ હોય તો ચેક કરીએ. તડકો કેવો છે?
તડકો તો બહુ છે.
મહાદેવના દર્શન કરીને અત્યારે કાલભૈરવ દાદાના દર્શન કરવા જઈએ છીએ અને આ રિક્ષામાં જઈએ છીએ. બપોરનો એવો તડકો થઈ ગયો ને બહાર નીકળવાનું મન નથી થતું. ભરતભાઈ, ફર્સ્ટ ટાઈમ છે?
હા, ફર્સ્ટ ટાઈમ હો.
મજા આવી ગઈ ને?
એકદમ બહુ હાઈ ક્લાસ મજા આવી, એકદમ મજા.
ઓ વાંધો નહીં.
And we just sing along, and I can't help but feeling just loving this moment. Can we stay here
કાલ ભૈરવ દાદાના દર્શન કરીને આવી ગયા છે અને અમુક ફૂલ છે એ લઈ ગયા છે ભરતભાઈને, ગયા છે પાછા અંદર. તો એ ફૂલ થોડાક અમારે જોતા છે, એટલે ભરતભાઈને મોકલા છે ફૂલ લઈને પગે લગાડવા માટે. તડકો એવો છે તો અમે જઈએ છીએ બંને હવે પાછા હતા ને ત્યાં બેઠવા માટે. તો એક ઠંડી હવા આવે છે અહીંયા. ખાસ કરીને વાત એ કહેવાય, અહીંયા દારૂ ચડાવવા આવતો કાલ ભૈરવ દાદાને એ બંધ કરાવી દીધો છે. અહીંથી સો અહીંથી બે કિલોમીટર દૂર મળે, બાકી અત્યારે ધાર્મિક સ્થળમાં નથી મળતું દારૂ. દર્શન તો કરી લીધા, પણ રિક્ષા જે લઈને આવ્યા હતા ને એ રિક્ષાવાળા બેન છે, તો એ ફેરો મારવા આવી ગયા. ઉજ્જૈન મહાદેવના દર્શન કરવામાં અમે કલાક કરી, તો એ કે હું અહીંયા કલાકથી બેઠી હતી. તો પછી અહીંયા અમે મહા કાલભૈરવ દાદાના આવ્યા ને તો એ અત્યારે રિક્ષા લઈને વીયા ગયા. અને રિક્ષામાં ફોન કરીએ છીએ રિક્ષાવાળાને, તો એનો નંબર ભરતભાઈના મોબાઈલ છે અને ભરતભાઈનો મોબાઈલ સ્વિચ ઓફ છે. પલકને થાય છે ગરમી. હાલો, રિક્ષા આવી ગઈ.
અર્જન કરવા એને.
forever? I'm loving this moment. Can we stay here
guys, ગાડીએ પહોંચી ગયા ને તો ગાડીમાં બેઠા તો નથી ને એટલી હીટ પકડી ગઈ છે ગાડી. બેતાલીસ ડિગ્રી તાપમાન છે એનું. કેમ છે હીટ?
અરે એક નંબર એ ભાઈ, ફૂલ ચમચમી ગઈ ગાડી આખી, હીટ પકડી ગઈ છે.
ગાઈઝ, અમે લોકો ઇન્દોર જઈએ છીએ, કામ છે તો ઇન્દોર કામ બતાવીને પછી રિટર્ન ઘરે જવા નીકળી જવાના છે. હવે ઇન્દોર પહોંચવામાં કેટલો ટાઈમ લાગે?
શું કામ છે ઇન્દર?
હે, ઇન્દોર શું કામ છે ભરતભાઈ?
ઇન્દર
ઇન્દોર મહાદેવના દર્શન કર્યા ને એટલે પછી ઇન્દોર હવે એક મીટિંગ છે.
કાજે બધા જવાના છે.
હા, ઇન્દોરી પૌવા બહુ પ્રખ્યાત છે, એ પૌવા ખાસી આપણે. અને પછી એક મીટિંગ છે, એ મીટિંગ બતાવીએ પછી જાય.
ભાવનગરી ગાંઠિયા. ચાલો, ઇન્દોર અહીંથી છે ને પિસ્તાલીસ કિલોમીટર છે હવે.
together? If I could stop the time, don't you know that I would? 'Cause I'm just loving this moment. Can we stay here forever?
Forever, forever, forever.
Guys, તો અમે ફાઇનલી હવે ઘરે જવા નીકળી ગયા છીએ મહાદેવના દર્શન કરી. કેમ, મજા આવી ને?
હા, એકદમ મજા આવી, બહુ આનંદ આવ્યો. અત્યારે રાત્રે પછી નાસ્તો કર્યો, પણ એવું થયું કે ભાઈ જમવાનું બાકી છે, તો મેં કીધું આપણે ગુજરાતની બોર્ડર ઉપર જમીએ તો અતિ આનંદ આવે.
જમવાનું બાકી છે.
ગુજરાતીનું સ્પેશિયલ ખાણું ખાવું છે. અહીંયા પંજાબી ચાઇનીઝ ને એવું જ મળે છે, ગુજરાતી મળતું નથી.
રોટલી થોડીક ભારી પડે ને એ ઇશ્યુ આવે છે, તો પેટ ભારી થઈ જાય અને પચાસ કિલોમીટર, હા, અને પચાસ કિલોમીટર બોર્ડર રહી છે હવે.
ભારે ડ્રાઈવ કરવામાં તકલીફ પડે.
અને જો ખાઈ લેશું પેટ ભરીને તો પછી ઊંઘ આવશે, તો બોર્ડર વટીને પછી ખાશું.
I watch you as you sleep. You don't know I'm looking. With you, everything's complete. Do you know how much I love you?
રસ્તામાં જ મહાદેવનું મંદિર રસ્તામાં જ મહાદેવનું મંદિર.
I put your favorite song on just to wake you up. When I dance around, I can't help but feeling I'm just loving this moment. Can we stay here forever? I'm loving this moment. Can we stay here together? If I could stop the time, don't you know that I would? 'Cause I'm just loving this moment. Can we stay here forever? Forever.